તો નમસ્કાર મિત્રો, હું મયુરસિંહ છાસઠિયા મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને એક જબરજસ્ત પરિણામ બતાવવાનો છું કલકત્તી તમાકુમાં, બરાબર? કે જે લોકો કહેશે વિકાસ નહીં થતો, તૂટી આવી જાય છે, કોકડવાટ, બરાબર? આજે તમાકુની અંદર ઘણા લોકો તમે રાસાયણિક ખાતર નાખતા હશો પણ જોવે એવું રિઝલ્ટ આવતું નહીં. તો આજે તમારા માટે ખાસ કરીને સ્પેશિયલ આણંદથી રાધનપુરમાં આવ્યા છે. ગામ તમારું કયું લાગે?
સુલતાનપુરા.
સુલતાનપુરા. અને જિલ્લો કયો લાગે?
હમ પાટણ.
પાટણ. તો પાટણની ફર્સ્ટ નંબરની તમાકુ આજે હું તમને બતાવવાનો છું. વિડીયોને લાસ્ટ સુધી જોજો અને આજે તમને એવી ટ્રીટમેન્ટ બતાવવાનો છું કે ઓછા ખર્ચે તમે કઈ રીતે તમાકુમાં વધુ ઉત્પાદન લઈ શકો, બરાબર? તો આપણા જે ખેડૂત મિત્રો છે એમને વાત કરતા પહેલા તમે આ પેલું પોદું બતાવો, નીચે જુઓ, આ તમે જુઓ તમાકુનું પાન, બરાબર? આ ઉપરનું પાન છે, હજુ નીચેનું બાકી. આ તમે જુઓ એની પહોળાઈ, બરાબર? આ તમે જુઓ પોદું, બરાબર? અને આ એક છોડ છે, બતાવો નીચે, આ એક છોડ છે અને આ તમે એનું પાન જોઈ શકો. દરેક પાન તમને આ રીતના જોવા મળશે. વાત કરીએ પહોળાઈની તો આ તમે જો આ એક જોજો, બરાબર, આ બે અને આ છે ત્રણ, અઢી, બરાબર? અઢી ફૂટનું પોન છે, તમે જુઓ. અને આ તમે પાછળની રગો જોઈ શકો, બરાબર? આ તમે જુઓ, આ પકડીને તો આ તમારે તૂટવાનું ચાલુ થઈ ગયું, એટલી એની જાડાઈ છે, દળમો પોણ આવી ગયું છે. અને બધી તમાકુ તમે છેક સીધા પટ્ટામાં બતાવજો, બરાબર? અને એવું નહીં કે અમે ઊભા છે એ જ, ઓમ બતાવો, આ બાજુ લાવો, આ તમે પોન જુઓ છે બાકી, બરાબર? આ એક નહીં, આ તમે પોન જુઓ છે અને આ તમે એની રગો બતાવી શકો, બરાબર? દરેક પાર આખા ખેતરમાં તમને ચારે ચાર ખૂણા ફરશો ને તો આવી તમાકુ તમને બધી જગ્યાએ જોવા મળશે. કોઈ જગ્યાએ બેઠેલી, હુકાતી, પીરી પડતી હોય, કોકડું આવી ગયું હોય, એવું તમને આ ખેતરમાં કઈ જોવા નહીં મળે. અને ફરીવાર હું કહું છું કે ભાઈ પાટણની ફર્સ્ટ નંબરની તમાકુ છે. આવી તમાકુ તમે કોઈ જગ્યાએ જો તમારા ખેતર સિવાય
આ ગામમાં ક્યાંય નહીં હો.
આ ગામમાં ચોય નથી આવી તમાકુ.
હમ ભલા ભાઈ મેવાભાઈ.
તમારું આખું નામ? બલાભાઈ મેવાભાઈ.
હમ હમ રાધનપુર, પાટણ.
ગામ તમારું સુલતાનપુર, તાલુકો રાધનપુર ને જિલ્લો પાટણ. કેટલા વીઘામાં છે?
આડી સાડા ત્રણ વીઘા.
હળદ ત્રણ વીઘામાં એમને તમાકુ કરી છે કલકત્તી. અને બીજું ભલાભાઈ, આ વિડીયો ઉતારેલા નહીં બોલતા કે સાચું બોલો છો, રિઝલ્ટ આવ્યું એમ
હમ ના, હા, સુધી આવ્યું છે ને હો ખાટ.
સો ટકા? અને આમાં કેટલી વાર તમે રાઉન્ડ માર્યા દવાના?
ત્રણ ફેરા
ત્રણ ફેરા કરેલા છે, ત્રણ વાર આમાં આપણો દવાનો સ્પ્રે મારેલો છે, બરાબર? અને સાચું કે જો તમારી ખેતર જોઈને કેટલા લોકો દવા લઈ ગયા,
લઈ ગયા હો, દસ ખેડૂત જેવા લઈ ગયા.
બરાબર? એમનું ખેતર જોઈને આજુબાજુ વાળા દવા લઈ ગયા, એ બધું રિઝલ્ટ આવ્યું.
આવ્યું બતાવ્યું.
આજથી પંદર કે સોળ દિવસ પહેલા તમે કદાચ ભલાભાઈનો વિડીયો જોયો હશે, ના જોયો હોય ને તો ફરી જઈને જોતા આવજો મારી ચેનલમાં, બરાબર? એ ટાઈમે આ તમાકુનો વિકાસ આના કરતાં થોડોક ઓછો હતો. એકવાર સ્પ્રે કર્યો હતો ને એકવાર સ્પ્રે કર્યા પછી લગભગ દોઢથી બે વેતનો પોણ હતો તમાકુનો, બરાબર?
હમ એટલા હતા.
વિડીયો લીધો હતો અમે, એમાં બધા ખેડૂત જોવા આવ્યા હતા એમની તમાકુ. અને આજે ફરી જે એમને કીધું હતું ફરી ભાઈ અમે ઓટો મારીશું, બરાબર? મારું વતન કયું લાગે?
આણંદ.
આણંદ. અને એમનું આ લાગે રાધનપુર. અહીંથી અઢીસો ત્રણસો કિલોમીટર થાય,
સાડી ત્રણસો કિલોમીટર.
સાડી ત્રણસો કિલોમીટર થાય, છતાંય અમે અહીંયા આગળ આવ્યા છે સ્પેશિયલ એમનો વિડીયો લેવા કે ભાઈ અમે તમને બતાવી શકીએ કે આ ભાઈ પાટણ તાલુકાની, પાટણ જિલ્લાની ફર્સ્ટ નંબરની તમાકુ છે. આજે કલકત્તી તમાકુ તમને ચોય આવી નહીં જોવા મળે. આ બે ડબલો કેટલી વાર માર્યો?
હમ ત્રણ.
ત્રણ વાર. પહેલી તો આપણી આ ક્રોપ પરિવર્તન, બલાજીને મેં કીધું હતું ભાઈ આપણો નોર્મલ ડોઝ છે પચીસ એમએલનો, પણ ખેડૂત કે મારે વધારે મારી મકું વધારે મારો કશું વધુ આવે તે પચા નાખી, આ પચા નાખીને તાર રિઝલ્ટ આવું આવ્યું.
હમ
બરાબર? તમે માર્કેટની કોઈ બી દવા લાવો, કેમિકલ લાઈન મારતો વધારે પડે ને તો તમાકુ બગડે. બગડે કે ના બગડે?
બગડે બગડે.
આ બગડી ગઈ, સુધરી સો ટકા.
સુધરી સો ટકા.
અને બીજી આ આપણી આપી છે રૂટ પરિવર્તન. કોનું કામ શું?
આનું આ કોકડવટ ખુલે.
પેલું કૂકડું આવી જાય, બરાબર?
હમ
તૂટ્યું જે આવી જાય છે, બરાબર, એ એનથી નીકળી ગયું, ઓનથી આનો વિકાસ બી જોરદાર થયો.
હમ
હવે બલાજી, તમે દવા કઈ રીતે મંગાવી હતી?
ઓનલાઈનમાં.
ઓનલાઈન, એટલે વિડીયો જોયો તો?
વીડિયો જોઈ વીડિયો જોઈ.
તમે અત્યારે જે પ્રમાણે ફેસબુક ને યુટ્યુબ પર મારો વિડીયો જુઓ છો એ જ પ્રમાણે એમને બલાજી આપણો વિડીયો જોયો, દવા મંગાવી.
હમ
આજે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે દવા મંગાવીશું, દવા આવશે નહીં આવે, રિઝલ્ટ મળશે નહીં મળે. તમને દવા મળી ગઈ?
મળી ગઈ.
કેટલા દિવસમાં મળી?
ત્રણ દિવસમાં.
એમને દવાઈ મળી ગઈ, રિઝલ્ટ આવી ગયું, બરાબર?
આવી ગયું.
હવે જે લોકો આ વિડીયો જોતા હોય, જેમ મેં તમને કીધું મારું વતન લાગે આણંદ, અને આજે અમે છે રાધનપુરમાં, તો આજે ઉત્તર ગુજરાતમાંથી ઘણા બધા લોકોના ફોન આવતા હોય, તમે ઘણા બધા ઉત્તર ગુજરાતમાં મારા વિડીયો જોયા છે.
ના ના
હિંમતનગર છે, વિજાપુર છે, વિસનગર છે, લાખણી છે, બરાબર? ઘણા બધા તમે ઈડરના વિડીયો જોયા હશે. તો આજે જે લોકો વિડીયો જોવે છે એમને ઓનલાઈન દવા મંગાવાય, ગભરાવાની કોઈ જરૂર છે?
મગાવાય. કોઈ સંભળાવવાની જરૂર નહીં, કશું નહીં.
બીક રાખવાની જરૂર છે? પૈસા પોણીમાં જાય એવું તો નહીં?
ના રે ના, સો ટકા સંટા રિઝલ્ટ મળી જાય.
દવા મળી ગઈ, રિઝલ્ટ મળી જાય, બરાબર? તો રિઝલ્ટ મળે છે, દવાઈ મળે છે, અમે પોતે આવીએ છીએ, બરાબર?
હમ
ઘણા લોકો અલગ અલગ જે કંપનીવાળા હોય છે કે ભાઈ દવા તમને આપી દીધી પછી ભૂલી જાય, ઓટો મારવા આવતા, બરાબર?
નથી.
જય શ્રી કૃષ્ણ, રિઝલ્ટ ના મળે તો ફોન નહીં ઉઠાવતા. આપણું રિઝલ્ટ આવે છે,
અને એગ્રોવાળા થોડાક કાંઈ જોવા આવે હા, દવા આલીને.
બરાબર?
એગ્રોવાળા જોવા આવે હે, દવા આલીને આ લઈ દો, આડે ધડે છાંટી નાખો કઈ.
કોઈ ના આવે, બરાબર?
હા, તમે આયા.
અમે આયા ભલે સાડી ત્રણસો કિલોમીટર, ફરી બીજો કયો ઓટો?
આ બીજો આંટો.
બીજું ઓટો, બરાબર? દવા એમને ત્રણ વાર મારી છે, સ્પેશિયલ વિડીયો લેવા માટે અમે આવ્યા છે અને બીજો ઓટો થયો રાધનપુરની અંદર. તો બિંદાસ તમે દવા મંગાવો, નીચે કોન્ટેક્ટ નંબર દેખાતો હશે. રાધનપુર, પાલનપુર છે, જેટલા પણ બનાસકાંઠા, સાબરકાંઠામાં જેટલા તમાકુ કરે છે, ખાસ દવાને મંગાવો. રિઝલ્ટ તમને સો ટકા ને એકસો દસ ટકા મળશે, મળશે મળશે. પણ દવા વાપરો તો રિઝલ્ટ મળે.
હમ
પણ ખાલી આવા પોદા જોઈ જોઈને તમે એમ કહો કે ભાઈ પોદું સારું છે, બરાબર, દવા સારી છે અને મંગાવ તો બી હો, તો એમ રિઝલ્ટ કંઈ આવે,
વગર છાંટે ક્યાંથી પોતણા થાય વરા?
બરાબર? ગોળ ખાવ તો ખબર પડે ને ગળ્યો છે, તીખો છે, મીઠો છે.
હા, દવા છાંટો તો પોતણા થાય ને મોટા.
ઓકે, દવા છોટો તો રિઝલ્ટ આવે છે, એકસો દસ ટકા આવે છે, બરાબર? તો જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, નીચે એક બટન દેખાતું હશે સબસ્ક્રાઈબનું, એ કરી રાખજો. તમને અલગ અલગ તાલુકાના અને અલગ અલગ જિલ્લાના અમે તમને તમાકુ બતાવીશું. અને અલગ જે પાક છે તમાકુ સિવાય તમે જે બી પાક કરતા હોય, શિયાળુ, ઉનાળુ, ચોમાસું, દરેક પાકમાં પ્રોપર તમને ટ્રીટમેન્ટ કરીને આપીશું. રિઝલ્ટ આપણું એકસો દસ ટકા છે. સિસ્ટમની પ્રોડક્ટને વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ અમે તમને એકસો દસ ટકા લાવીને આપીશું, બરાબર?